તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. પંચમહાલમાં વધુ છ સસ્તા અનાજની દુકાનના પરવાના કાયમી રદ કરાયા છે. તો પંચમહાલની આ ઘટના સામે આવી છે. પુરવઠા ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા ગેરરીતિ ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. ફરી એક વખત આ ઘટના સામે આવી. ગોધરા કાલોલ ભોતવા હાલોલમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં પરવાના રદ કરવામાં આવ્યા છે. પંચમહાલની આ ઘટના છે. આ અગાઉ અગિયાર સસ્તા અનાજની દુકાનોના પરવાનાઓ ગેરરીતિ મુદ્દે રદ કરવામાં આવ્યા હતા. આજ મુદ્દે સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. પંચમહાલની ઘટના, સસ્તા અનાજની દુકાનના પરવાના રદ કરવામાં આવ્યા, શું છે વધુ અપડેટ્સ?
પંચમહાલ જિલ્લામાં આવેલી છ સસ્તા અનાજની દુકાનના પરવાના કાયમી ધોરણે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા રદ કરવામાં આવ્યા છે. તેઓની તપાસ દરમિયાન ગેરરીતિ ઝડપાઈ હતી, જેને લઈને ગોધરા, કાલોલ, ઘોઘંબા, હાલોલ તાલુકામાં આવેલી છ જેટલી દુકાનોના પરવાના રદ કરવામાં આવ્યા.
જી રવિ, આગળ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે? સતત આવી ઘટનાઓ બનતી જોવા મળી રહી છે.
હાલ આ મામલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સતત તપાસની હાથ ધરવામાં આવી રહી છે અને જેમાં જે સસ્તા અનાજના દુકાનદારો છે જેઓની ગેરરીતિ ઝડપાઈ છે તેઓની સામે કાર્યવાહી હાથ ધરાઈ.
જી રવિ, માહિતી બદલ આપનો આભાર.